નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા લીંબડી નેશનલ હાઈવે પર ત્રણ ટ્રક વચ્ચે સર્જાયેલા ગંભીર અકસ્માતમાં બે લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. જેમાં બલદાણા ગામના પાટિયા પાસે ટ્રિપલ અકસ્માત થતાં ઘટના સ્થળે જ બે લોકોના મોત નીપજતા અરેરાટી વ્યાપી જવા પામી છે. આ ગોજારા અકસ્માતની ઘટનામાં એક વ્યક્તિને ગંભીર ઇજાઓ થતાં સારવાર માટે તાકીદે હોસ્પિટલમાં ખસેડાયો હતો. જ્યારે ત્રણ ટ્રક વચ્ચે અકસ્માત થતાં હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ ગોજારા અકસ્માતની ઘટનાની જાણ થતાં વઢવાણ પોલીસે તાકીદે ઘટના સ્થળે પહોંચી અકસ્માતે મોત અંગેનો ગુનો દાખલ કરી બંને મૃતકોની લાશને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલે મોકલી આપી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. જ્યારે આ અકસ્માતની ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા બનાવના સ્થળે એકઠા થયા હતા. જેમાં પોરબંદરથી ધરમપુર સિમેન્ટ ભરી જઈ રહેલા હતા ત્યારે લીંબડી પાસે ટાયર ફાટી ગયું હોવાથી કાકાના ભત્રીજાના મોત નીપજ્યા હતા અને એક વ્યક્તિને ઈજાઓ પહોંચી હતી. દોસ્તો, આ હતું આજનું વીડિયો. આજના વિડીયોમાં આટલું. વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.